બાળકને શેડા આવે ને તો એની માં કોઈ દી એવું ન જોયું કે કેટલાની ની હાડી છે એ ધાડનારા ની હાડીએથી એના શેઢા લુઈ નાખે અને પપ્પો તો ઓલું હળગ તો ફટાકડો નીકળ્યો હોય ને એમ લઈને નીકળે આને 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 ત્યાં આપણને લાગે હેરવાળો ફટાકડો જગી ગયો છે ને લઈને નીકળ્યો તમે જોયું હોય ને એવો તો કોઈ લાઈન નીકળે તેનો વિડીયો જ કરવો અને વાયરલ કરવો ને એ માંથી તમે નોખા થઈ જાઓ છો પેલા ઈ દીકરીઓને મારે પૂછવું છે કે તમે ઈ માને પૂછ્યા વગરના ગમી ગમે લફંગાની વાહે હાલતીયું થઈ જાવ છો જગદંબા જેવી મા તમારી પાસે છે એને પૂછીને તમારે જે કરવું એ કરો કોઈ દી દુઃખી નહીં થાવ કોઈ દિવસ દુખી નહીં થાવ મને તો એ સમજાતું નથી કે તમે પાણી માગ્યું તો તમને દૂધ આપવું હસો હસો વાના કરીને તમને ઉછેર્યા તમને ઠેસ વાગે તો એના મોઢામાંથી ખમા નીકળે અને એને પૂછ્યા વિના ના હાવ ફાલતું ની વાહે મારી દીકરીઓને નમ્ર વિનંતી છે અને જો તમે પ્રેમના ઓઠા નીચે આવી બધી પ્રવૃત્તિઓ કરતી હો તો હિંમત રાખીને એને તમારા પપ્પાની સામે લઈ જાઓ કે આ જુગનું છે કરો વાત પપ્પાની એ તમારા પપ્પા છે એને યોગ્ય લાગશે તો જુગનુના બાપને જઈને કહે જાન લઈને આવો અમારે ત્યાં પણ તમે સુખામે આવું બધું કરશો દીકરીઓ તો લાડથી દાદાને કેતી હોતી બધી કે દાદા કે લાંબો તે વરના ગોતજો દાદાજી લાંબો તો નત નેવા ભાંગશે એ કાળો તો વરના ગોતજો દાદાજી કાળો તો કુટુંબ લજાવશે દીકરીઓ તો લાડથી દાદાને કેતી હતી કે આવો આવો છોકરો મારી સાટું ગોજજો એમ હવે તમે દાદાને બોલાવતા જ બંધ થઈ ગયા એને હું પૂછવાનું હોય એનું તો ઘી ગયું મને હમણાં એક આમંત્રણ મળ્યું રિસેપ્શન નું મેં હવે સામો વિવેક કર્યો મેં કીધું બીજા કયા કયા પ્રસંગો છે મતલબ મેં તો મારી સગવડ હાટું એમ બે ત્રણ દી હોય તો મારે ક્યાંક એકાદામે ક્યાંક એડજસ્ટ થઈ જાય એ હાટું મને પૂછ્યું તો એ આદમી મોડો પડી ગયો મને કે માંડ માંડ આમાં હા પાડી છે આવું હોય તો આવી જાય નકરી એની કીડે હવે કોઈ પ્રસંગ નથી એટલે રિસેપ્શનમાં છોકરાએ માંડ માંડેના બાપાને હા પાડી કે હું રિસેપ્શનમાં હાજર રહીશ સ્થિતિ આવી ગઈ છે દાદા ની પાસે દીકરીઓ એ લાડના ગીત ગાયા છે દાદા હો દીકરી વાગડ માના દેજો રે સઈ વાગડ ની વઢિયારી સાસુ ધોઈ લી રેજી ગાતા ગાતા બધું થતું હતું એટલે કેટલું બધું સમાજની અંદર મોકળા હશે આપણે અત્યારે આપણી જાતને ફોરવર્ડ કહીએ છીએ આપણે ફોરવર્ડ હતા કે આપણા બાપ દાદા ફોરવર્ડ હતા ઈ ફોરવર્ડ હતા આપણે તો બેકવર્ડ જેવા લાગીએ છીએ કારણ કે તમે વાત નથી કરી શકતા તમારા સંતાનોની સાથે તમારા સંતાનો તમારી સાથે વાત નથી કરી શકતા કુટુંબની આખી એવી વ્યવસ્થા આપણે છિન્ન ભિન્ન કરી નાખીએ છીએ કુટુંબમાં કોઈ છે જ નહીં તમે એક વખત વિચાર તો કરજો કે તમે એ ગારે ક્યારે જીમા છે લે એક ટેબલ ઉપર એક ટાઈમે હંધાઈનો ટાઈમ જમવાનું નોખો હંધાઈન ખાવાનું નોખો શ્યાર જણામાં શ્યાર વાનગી બને છે બોલો વીસ વીસ જણાના રોટલા એક ઢબે ઝીકાતા હતા એક જ જાતના રોટલા એક જ જાતની કઢી જય હિન્દ લેર થી બધા ખાતા હતા કોઈ વાંધો નતો આવતો બાળકોમાં કુટુંબના વડીલો પ્રત્યેનો આદર તો અંદર ઉતારો થોડો થોડો આદર તો ઉતારો એ નમવો જોઈએ આપણો વરિ પરિવારનો વડીલ આવે તો એના હેતથી એના પગ તરફ એના હાથ જવા જોઈએ તો કુટુંબના વડીલોના આશીર્વાદ એની ઉપર ઉતરે આ અત્યંત ઉમદા કુટુંબ ભાવના એ આપણા સમાજ જીવનનું એક એવું અભિન્ન અંગ છે એ અંગે વિચારજો હું એવું નથી કહેતો તમે નોખાથી આવો તો હવારે ને હવારે મુહૂર્ત ગઢાવીને ભેગા થઈ જાય અને એ ભેગા કરવાની કોઈ સ્કીમના ભાગરૂપે આ મંડળીએ મને નથી બોલાવ્યો પણ જો જુદા થયા હો તો હું જરૂર તમારા માતા પિતાનો વકીલ છું અને તમારી સામે હું અપીલ કરું છું કે તમે ફરી વખત વિચારો આપણો પરિવાર આપણું કુટુંબ અમે કયા કુટુંબના છીએ આપણે ત્યાં વટ એવો રખાતો હતો કોનો ભાણેજ છે કયા કુટુંબની દીકરી છે કહેવતો આપણી એવી ઝાડને નામે ફળ ખપે છે કુટુંબમાં ફલાણાને ત્યાં વ્યવહાર કરવો હોય તો એ કુટુંબમાં જોવા પણ ના હોય એ કુટુંબની દીકરી છે દેવાય લેવાય આ આપણા કુટુંબની શાખો હતી એ આપણું જીવન હતું એની અંદર મીઠાશ હતી સંપતો પરિશ્રમ હતો એકબીજાને મદદ કરવાની ભાવના હતી એકબીજા માટે જતું કરવાની ભાવના હતી એ બધું આવે સંયુક્ત કુટુંબમાંથી આવે એ બીજી ક્યાંયથી ના આવી શકે શક્ય હોય તો તમારા માટે નહીં તમારા સંતાનો માટે આ પ્રયોગોને તમારા જીવનમાં સાકાર કરવાનો પ્રયાસ કરજો આપ સૌનો ખૂબ ખૂબ આભાર ખૂબ ખૂબ આભાર માનની શ્રી રૂપાલા સાહેબનો ખરેખર ખૂબ જ સૂક્ષ્મ રીતે આ વાતો છે એ આપણા સમક્ષ મૂકી અને સંયુક્ત કુટુંબ છે એમનો અદ્ભુત વાત કરી રૂપાલા સાહેબ પાંચ મિનિટ મને થોડીક જિજ્ઞાસા છે પછી ઓકે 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 પછી વાત કે આટલો બરફ આપણે ભાગી ગયા મારો પોતાનો મત એવો છે કે આપણે કોઈ ભય કે એવા કારણોસર નથી ગયા પરંતુ વ્યાવસાયિક પરિવર્તન જે આવ્યું અને આર્થિક સંસાધનો તરફ જોવાનો દ્રષ્ટિકોણ એટલે એક તો પરંપરાગત વ્યવસાયો આપણા તૂટ્યા પહેલાં અહીંયા મોટાભાગના પટેલ પરિવારના સભ્યો છે મોટાભાગના અહીંયા બેઠા છે એમાંથી હું જેટલાનું ઓળખું છું એ બધાએ ના સર્ટિફિકેટમાં હિન્દુ લેવા કણબી હિન્દુ કડવા કણબી એવું લખેલું છે પણ એ કોઈ ખેતી નથી કરતા હું જ નથી કરતો મારા ખેતરમાં મજૂર ન આવતા એ મેં જોયેલું છે મારા ખેતરમાં કોઈ મજૂર ન આવતા એ મેં જોયેલું બ્રેક આવી બીજું સમાજ જીવનની જે વ્યવસ્થાઓ રહેણી નહીં આવી એમાં જેને તમે આપણે વિકાસ કહીએ છીએ તો એમાં બહુમાળીમાં રહેવાનું હવે એમાં સંયુક્ત કુટુંબ ન પોહાય એટલે એમમાં પણ એક વિભક્ત કુટુંબને સમ સપોર્ટ મળે એવી એ સિસ્ટમ ડેવલપ થઈ ત્રીજું એક કારણ મને એવું લાગે છે કે શિક્ષણની અંદર સ્વતંત્રતાની અને એ સ્વતંત્રતા સ્વચ્છંદતા તરફ લઈ ગઈ અને એને પરિણામે પણ આપણા કુટુંબો કેટલાક તૂટ્યા ફોરવર્ડ હોય એ પણ ભેગા ન રહે એવી એક ભાવના નીચે આપણને કુટુંબમાં ત્રણ ચાર ભાઈ હોય પણ એક જણ જો આગળ ભણીને ડૉક્ટર થાય એન્જિનિયર થાય વિદેશ જાય તો એ કુટુંબથી જુદો થઈ જાય છે પછી એને પહેલાં કુટુંબ સાથે એને એમ લેવલ નથી લાગતું આવા બધા જે ભૌતિક ફેરફારો આવ્યા એને કારણે આપણી કુટુંબ વ્યવસ્થાને દેખીતી રીતે થોડોક ઘસારો પીડ્યો અને બીજી બાબતો એવી છે કે નવી જનરેશનમાં આપણી જૂની પેઢીએ એટલે સ્વચ્છંદતા તરફ જવાનો એક અભિગમ અને સામાજિક રીતે સહનશક્તિના અભાવે એકબીજાનું ચલાવી નહીં લેવું સંયુક્ત કુટુંબમાં જો કોઈ રહેતા હોય તો એનો અનુભવ એને નોંધવો પડે કે સંયુક્ત કુટુંબ તો જ રહી શકે એની જે માતા હોય સૌથી એ ઘરની મહિલા એ બધાનું ચલાવી લે એવી હોય તો જ એનું કુટુંબ સંયુક્ત કુટુંબ રહે નહીંતર સંયુક્ત કુટુંબ રહે નહીં એ ભાઈ કેળે ન રહે ઘરની માતા જોઈ એ ખમી ખાય એવી હોય ને બધાનું કરે એવી હોય અને કોઈને કામ ચીંધે નહીં પણ બધાના કામ કરે ત્યારે એ સંયુક્ત કુટુંબ ચાલતું હોય છે આવી બધી ઘટતી જતી ચીજોને કારણે આપણી આ એક અણમોલ વિરાસતમાંથી આપણે છેટાઈ ગયા છે